કન્યા રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો સાધારણ પરિણામ લાવશે. આર્થિક, શારીરિક અને માનસિક તો સ્થિતિમાં સ્થિતિ સુધરશે, પણ વ્યક્તિગત સંબંધો ક્યાંક ને ક્યાંક તમારા બગડવાની સંભાવના છે. કારકિર્દીની વાત કરી લઈએ તો નોકરીમાં પ્રોજેક્ટ અંગે નવા પ્રોજેક્ટ તમને મળે અને પ્રમોશન મળવાની સંભાવના છે. પણ અહીં ધ્યાન રાખવાની વાત એ છે કે પંદર ઓગસ્ટ પછી કોઈ પણ પ્રકારના મહત્વના નિર્ણય તમારે લેવા જોઈએ. આર્થિક સ્થિતિ, ફાઇનાન્સની વાત કરીએ તો ફાઇનાન્શિયલ તમારી સ્થિતિ શુક્ર બુધની યુતિ છે, તો ક્યાંક ને ક્યાંક નફા નફાકારક તમારા જીવનમાં ફાઇનાન્શિયલ તમારી સ્થિતિ રહેશે અને જે કંઈ પણ કોઈના પૈસા તમારા બાકી હશે તો તમને પાછા પ્રાપ્ત થઈ જશે. ઉછીના ઉધાર દીધેલા પૈસા પણ મળવાની સંભાવના છે. પણ અહીં આવશ્યક ખર્ચ હોય એ કરવો, ખોટા ખર્ચથી ખાસ બચવાની જરૂર છે. અને રિલેશનશિપ અને લગ્ન જીવનની વાત કરી લઈએ તો મેરેજ લાઈફમાં અને રિલેશનની અંદર ખાસ કરી શુક્ર છે એ કર્ક રાશિમાં છે, તો પ્રેમ સંબંધોની અંદર સેન્સિટિવિટી એટલે સંવેદનશીલતા વધશે અને પરિણીત જીવનની અંદર એટલે મેરેજ લાઈફની અંદર થોડીક સાવચેતી તમારે રાખવાની આવશ્યકતા છે. અવિવાહિતો માટે ક્યાંક ને ક્યાંક ઓગસ્ટ મહિનો છે એ લગ્નની પ્રપોઝલ લઈને આવશે. સ્વાસ્થ્યની વાત કરી લઈએ તો મંગળ રાહુની યુતિ પેટ અથવા નસો સંબંધિત તકલીફ આપી શકે છે. જંક ફૂડ અને અનિયમિત દિનચર્યા તમારે દૂર રહેવું જરૂરી છે. અને જીવનમાં શુભ ફળ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઉત્તમચંદ્ર સારસ્વતને આજે જ સબસ્ક્રાઇબ કરો. અસ્તુ.